સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના ભવ્ય અવસર નિમિત્તે યુનિટ માર્ચના ભાગરૂપે બોટાદ જિલ્લામાં જિલ્લા કક્ષાના પદયાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના આ મહાન સપૂતને શ્રદ્ધાંજલિ આપવા અને તેમની એકતાની ભાવનાને ઉજાગર કરવા માટે આ ભવ્ય કાર્યક્રમ સાથે પદયાત્રા યોજાઈ હતી. તો પદયાત્રાનું ઠેર ઠેર સાંસ્કૃતિક નૃત્ય સાથે અનોખા અંદાજમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. યાત્રામાં બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી અને કેબિનેટ શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા, કેન્દ્રીય રાજ્યકક્ષા મંત્રી નિમુબેન બાંભણીયા સહિતના જિલ્લા વહીવટી તંત્રના ચૂંટાયેલા સભ્યો સહિતના અહીંયા મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં વિધાનસભા પ્રમાણે, જિલ્લા પ્રમાણે એકતા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજરોજ બોટાદ જિલ્લા ખાતે બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે અહીંથી પણ એક ખૂબ સરસ વિશાળ સંખ્યામાં યુનિટી માર્ચમાં પાર્ટિસિપેટ કરવા માટે નગરજનો ઉપસ્થિત છે. ત્યારે ખૂબ સરસ રીતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ ખૂબ સરસ સુંદર સુચારુ રૂપે આયોજન કરવામાં આવ્યું, જેમાં મારી સાથે કેન્દ્રીય મંત્રી આદરણીય નીમુબેનજી તેમજ ગઢડા વિધાનસભાના ધારાસભ્ય પરમ સંત મહંત એવા આદરણીય શંભુનાથ ટુંડિયાજી તેમજ જિલ્લા અધ્યક્ષ અને જિલ્લા પંચાયતની પૂરી ટીમ અને સંપૂર્ણ એક વિસ્તૃત કોરમમાં જેની પ્રાથમિક મિટિંગ પણ લેવામાં આવી અને આજરોજ અહીંથી એકતા યુનિટી માર્ચ છે એનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર વલ્લભભાઈ પટેલને સાચા અર્થમાં એમણે સન્માન આપ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, એનું નિર્માણ કર્યું છે. મોદી સાહેબે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા આવનાર પેઢીને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવનમાંથી આદર્શો અને એની પ્રેરણા મળવાની છે. ત્યારે આજે સમગ્ર દેશની અંદર આ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિધાનસભા વાઇઝ પદયાત્રાનું આયોજન ભવ્યથી ભવ્ય થઈ રહ્યું છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે સૌને આહવાન પડ્યું આહવાન પણ કર્યું છે કે આપણા દેશમાં ઉત્પન્ન થતી ચીજ વસ્તુ, એટલે કે સ્વદેશી ચીજ વસ્તુનો આપણે વધારે ને વધારે ઉપયોગ કરીએ, આત્મનિર્ભર વિકસિત ભારત તરફ આપણે સૌ આગળ વધીએ એવી શુભેચ્છાઓ આપું છું.
બોટાદ વિધાનસભા એકસો સાત જિલ્લા પંચાયત ભીમડાથી ખાતે આજે સરદાર યાત્રાનું ખૂબ સુંદર મજાનું આયોજન થયું છે.
પુષ્પાંજલિ અર્પણ થઈ રહી છે.
તેની અંદર સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટી સહિત તમામ અહીંયા કાર્યકર્તાઓ અને ખૂબ બોટાદ જિલ્લાની અહીંયા પબ્લિક જ્યારે ઉપસ્થિત છે ત્યારે અમારા બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી રીવાબા જાડેજા તેમજ આપણા સાંસદ અને કેન્દ્રના મિનિસ્ટર નીમુબેન સહિત ધારાસભ્ય શ્રી શંભુનાથજી અને અમારા જિલ્લાના પ્રમુખ મયુરભાઈ પટેલ સહિતની આગેવાની નીચે આજે ખૂબ સરસ મજાની ખૂબ જંગી એ લોકોની મેદની સાથે આજે યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.
ભારતના લોખંડી પુરુષ, અખંડ ભારતના ઘડવૈયા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે મહર્ષિ વિદ્યાલય ભીમડા ગામની અંદર પગ મૂકો ત્યારે સત્ય, સેવા, ત્યાગ, બલિદાન ની ભાવના ચરિતાર્થ થાય એવા ઐતિહાસિક ગામના આંગણેથી એક ઐતિહાસિક પદયાત્રા અહીંયા ફ્લેગ ફ્લેગ ઓફ થઈ રહી છે. સૌ મહાનુભાવો જેમના હાથમાં દેશ
ત્યારે સમગ્ર યાત્રાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.